રાજસ્થાનના ઉપરવાસમાં ભારે વરસાદને પગલે બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાં નવા નીરની 571 ક્યુસેક આવક નોંધાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીમાં નવા નીર આવ્યા છે, જેથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. હવે બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાં બનાસનું પાણી પહોંચતા ડેમમાં નવા પાણીની આવક શરૂ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં ઓછો વરસાદ હોવાના કારણે જિલ્લાના તમામ જળાશયો ખાલીખમ હાલતમાં જોવા મળી રહ્યા છે, પરંતુ રાજસ્થાન સહિત ઉપરવાસમાં ભારે વરસાદના પગલે બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીમાં નવા નીર આવ્યા છે, જેથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. અમીરગઢ ખાતે આવેલ ઉત્તર ગુજરાતના સૌથી મોટા ચેકડેમ ઓવરફ્લો થતાં બનાસ નદીનું પાણી દાંતીવાડા ડેમમાં જાય અને પાણીની આવક થાય તેવી આશા સાથે ખેડૂતો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ જો છલોછલ ભરાય તો બનાસકાંઠા સહિત પાટણ જિલ્લાના કેટલાક તાલુકાઓના ખેડૂતોને આવનાર સિઝન ખેતીની કરી શકાશે. દાંતીવાડા ડેમનું પાણી પીવા માટે બનાસકાંઠા જિલ્લાના 87 જેટલા ગામો સહિત પાલનપુર, ડીસા અને દાંતીવાડા તાલુકામાં પહોંચે છે. તેમજ ખેતી માટે બનાસકાંઠા જિલ્લાના 4 તાલુકાના 61 ગામડાઓમાં અને પાટણ જિલ્લાના 2 તાલુકાના 49 ગામડાઓમાં પાણી પહોંચે છે. જોકે હવે ઉપરવાસમાં વરસાદ થતાં બનાસ નદીમાં પાણી આવતા દાંતીવાડા ડેમમાં 571 ક્યુસેક પાણીની નવી આવક શરૂ થઈ છે, જેને લઈ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.